લીંબડી ખાતે કાર અને બાઇક વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. લીંબડી - અમદાવાદ નેશનલ હાઈવે પર જનશાળીના પાટિયા પાસે કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત થયો. પ્રાથમિક તપાસ કરતા જાણવા મળ્યું કે મૂળ લીંબડી તાલુકાના હડાળા ભાલ, હાલમાં બોટાદ જિલ્લા લાઠીદડ ગામે રહેતા રાઠોડ મોબુભાઈ કેહુભાઈ, ઉંમર વર્ષ સત્તાવન, અમને તેમના પત્ની કમુબેન, અંદાજે ઉંમર અડતાલીસ વર્ષ, લાઠીદડથી કોઠા તલાવડી બેસણામાં જઈ રહ્યા હતા, જેમાં બંને પતિ પત્નીને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સમાં લીંબડી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે તેમને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. બનાવની જાણ તેમના પરિવારજનોને થતાં તાત્કાલિક હોસ્પિટલે દોડી આવ્યા. ત્યારે જનશાલીના લોકોએ વધુમાં જણાવ્યું હતું કે આ નેશનલ હાઈવે રોડ પસાર થાય છે અને અવારનવાર અકસ્માતો થતા હોય છે, તેમાં નિર્દોષ લોકો અકસ્માતનો ભોગ બનતા હોય છે. સાઈડ ઉપર તંત્ર દ્વારા કોઈ સર્વિસ રોડ બનાવવામાં આવ્યો નથી, તો ગામ લોકોની માંગ છે કે અહીં સાઈડમાં સર્વિસ રોડ બનાવવામાં આવે. Deepaksinh Vaghela, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.